ટાઉન હોલ માનવી ચોક ગોંડલ ખાતે આયોજન કરેલ હતું જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ચોપડા સિલ્ડ વોટરબેગ બોક્સ કોસ્મેટિક કીટ પેડ કેલ્ક્યુલેટર બોલપેન જેવી અનેક વસ્તુઓ આપવામાં આવી હતી ગોંડલ વાણંદ સમાજના છેલ્લા ત્રણ વર્ષથી ધનલક્ષ્મી સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી જેમાં ગોંડલમાં રહેતા પરિવારને ત્યાં દીકરીનો જન્મ થઈ તો સમાજ અને દાતાઓ તરફથી તે પરિવારને તેત્રીસ હજાર જેવી રકમ દીકરીના ખાતામાં મૂકવામાં આવે છે જે કાર્ય દાદ કહેવાય વિદ્યાર્થી સન્માન સમારોહમાં અતિથિ તરીકે ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજા માજી સાંસદ રમેશભાઈ ધડુક અશોકભાઈ પીપળિયા ધર્મેન્દ્રસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ ડૉક્ટર આપા સાહેબ ચુડાસમા જામનગર તથા બહોળી સંખ્યામાં વાણંદ સમાજ ગોંડલ શહેર તથા તાલુકાના ભાઈઓ હાજર રહ્યા હતા દરેક શહેરના વર્ણન સમાજની કમિટી હાજર રહ્યા હતા જેમાં જામનગર જુનાગઢ ધોરાજી જામજોધપુર રાજકોટ મોરબીથી આવેલા તમામ મહેમાનોનું ગોંડલ વર્ણન સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું વોઇસ ઓફ ડે આકાંક્ષા ગોડલિયા દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજાનું તેમજ પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકનું નારીશક્તિ ગોંડલ તેમજ કમિટી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અંદાજીત સાતસો લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા ને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા દાતાઓનું તેમજ પધારેલ મહેમાનોનું વાણંદ સમાજ ગોંડલ દ્વારા પુષ્પગુંજ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આવેલ તમામ મહેમાનોને નાસ્તા વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી કાર્યક્રમનો સમય બપોરે બેથી સાતનો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત વાણંદ સમાજ ગોંડલના પ્રમુખ સંજયભાઈ બગથરિયાના ઉપપ્રમુખ મુકેશભાઈ વાંઝા જીતુભાઈ હિરાણી હિરજીભાઈ મારુ કિરીટભાઈ ભટ્ટી મનીષભાઈ ચોગટીયા હિતેશભાઈ પરમાર તથા બંને કમિટીના કારોબારી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ નયનભાઈ રાવરાણી રાજકોટ જય હિમત ભવાની જય સંજી મહારાજ માય નેમ ભટ્ટી ગોંડલ ખાતે આજના દિવસે જે સમસ્ત ગુજરાતની અંદર સારામાં સારો નાય વાણંદ સમાજની અંદર એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન હતું જેની અંદર ગોંડલની અંદર આપણા શ્રી ગીતાબાઈ જાડેજાની પણ હાજરી હતી અને આપણા વાણંદ સમાજના સમસ્ત ગુજરાતની અંદર અને સમસ્ત સૌરાષ્ટ્રની અંદર નામી અનામી પ્રમુખ કારોબારી સભ્યની પણ સરસ મજાની હાજરી હતી અને જે આપણા સમાજના એટલે કે વાણંદ સમાજના જે ભૂલકાઓ અને યુવાનો જે ભણે છે એ ભણતરને આગળ વધારવા માટેનું ભવ્ય કાર્યક્રમ હતું જેની અંદર ગોંડલ શહેરના તમામ પ્રમુખ ઉપપ્રમુખ અને તમામ કારોબારી સભ્ય તથા આપણા શ્રી સંજયભાઈ બખથરીયા અને તેની ટીમને કેવુર ભટ્ટી દિલથી વંદન કરે છે અને આવા ને આવા કાર્યક્રમ કરતા રહે એવી મા લિંબોદ ભવાનીને પ્રાર્થના કરી છે અને શુભેચ્છા પાઠું છું જય લિંબોત ભવાની જય શ્રી ગોંડલ ટાઉન હોલ ખાતે વાણંદ સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અને જ્ઞાતિના લોકો છે તે એક સાથે જોડાયા હતા ખાસ કરીને મહાનુભાવો તરીકે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુપ પણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન જરૂર પાડ્યું હતું આ સિવાય ઘણા બધા બાળકોએ પણ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા હતા પોતાની કલાકૃતિ રજૂ કરી હતી અને દરેક વિદ્યાર્થીઓને ધોરણ પાંચથી લઈને દરેક વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું ગોંડલ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વાણન સમાજ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવી જોઈએ કારણ કે સમય સૂચકતા સાથે ખૂબ સુંદર રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું